નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નંદિની હરસિયાણી અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મેડિકેશન અને મેડિટેશનની. મિત્રો, કહેવાય છે, જીવન એ એક પુષ્પ નાનું, આજ ખીલી કાલે ખરી જવાનું. જો સુગંધ હશે તો મહેકવાનું, નહીતર કાદવમાં ભળી જવાનું. તો એની વાત કરવામાં આવે તો ડિપ્રેશન શું છે, જાણો તેના લક્ષણો અને સારવાર. એક જૂની કહેવત છે, સ્વસ્થ શરીરમાં સ્વસ્થ મન રહે છે. પરંતુ શું તમે નોંધ્યું છે કે જો મન સ્વસ્થ હોય તો શરીર પણ સ્વસ્થ રહેવામાં મદદ કરે છે? એટલે કે આ બે વસ્તુઓ એકબીજા સાથે સંબંધિત છે. જ્યારે ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે કાં તો મનના સ્વાસ્થ્ય વિશે ઉદાસીન વલણ અપનાવીએ છીએ અથવા તો તેને શરમજનક બનાવીને છુપાવવા લાગીએ છીએ. જેમ વાત કરવામાં આવે કે તાવ આવે ત્યારે દવા લેવાથી સમસ્યા કાબૂમાં આવે છે, તેવી જ રીતે મન બીમાર હોય ત્યારે પણ સારવાર લેવી જરૂરી છે. આપણે ભારતીયોમાં ખાસ કરીને માનસિક સ્થિતિ વિશે ઘણી બધી ગેરસમજ છે. કોઈ પણ માનસિક સ્થિતિને આપણે ગાંડપણનું બિરુદ આપીએ છીએ, અંધશ્રદ્ધાને લીધે તે કરાવી લઈએ છીએ, પણ મનોચિકિત્સક કે કાઉન્સિલર પાસે જતા ડરીએ છીએ. સૌથી મહત્ત્વની વાત તો એ છે કે આપણે માનસિક સમસ્યાઓનો રોગ નથી માનતા. ચાલો તેમને માની લઈએ. ડિપ્રેશન જેવી સ્થિતિઓ જે યોગ્ય સારવાર સાથે સંપૂર્ણપણે સામાન્ય બની શકે તે ગંભીર સ્તરે વણસે છે. દેશના મોટા ભાગોમાં આજે પણ મનોચિકિત્સક કે કાઉન્સિલર પાસે જવું, તેમનું નામ લેવાનું પણ સારું. ડિપ્રેશન એ આમ નવી સમસ્યા નથી, પરંતુ સમસ્યા ઘણીવાર અવગણવામાં આવે છે. લોકોને લાગે છે કે તેને મહત્ત્વ આપવાથી શું જરૂર છે, તેના પરથી ધ્યાન હટાવી દો તો સારું થશે, કારણ કે ડિપ્રેશન એ ડિપ્રેશન સિવાય બીજું કંઈ જ નથી. રિસર્ચમાં સાબિત થયું છે કે જો દર્દી ડિપ્રેશનની સ્થિતિને સમજતાની સાથે જ તેની સારવાર કરાવે તો આત્મહત્યા જેવી ઘટનાઓને મોટા પાયે અટકાવી શકાય છે. પરંતુ ઘણીવાર વિપરીત જોવા મળે છે. હાલમાં કેટલાક ટકા લોકો આ સમસ્યા વિશે જાગૃત થયા છે, પરંતુ તેઓ ઘણી ગેરસમજોમાં પણ ફસાયેલા છે. એટલા માટે યોગ્ય માહિતી રાખવી અને મૂંઝવણમાં ન પડવું અતિ મહત્ત્વપૂર્ણ છે. કેટલીક બાબતોનું ધ્યાન તો આપણે અવશ્ય રાખવું જોઈએ. હકીકતમાં તે સત્યને ટાળવા માટેનું એક બહાનું છે, જ્યારે સત્ય એ છે કે જ્યારે ડૉક્ટર્સ મગજને સ્કેન કરે છે ત્યારે ડિપ્રેશનના દર્દીઓમાં મગજના રસાયણો જ્ઞાનતંતુઓમાં જતા અસંતુલિત દેખાય છે. તેથી ડિપ્રેશનને કાલ્પનિક તરીકે નકારી કાઢશો નહીં. ભાગદોડભરી જિંદગીમાં અનેક લોકો ડિપ્રેશનનો શિકાર બની રહ્યા છે. ડિપ્રેશનની સમસ્યામાંથી તમે સરળતાથી છુટકારો મેળવી શકો છો. આમ ડિપ્રેશન થાય ત્યારે શરીરમાં આ ફેરફારો તો જોવા મળે જ છે. ડિપ્રેશન એક એવી સમસ્યા છે જેમાં વ્યક્તિએ સમય પર એલર્ટ થવું ખૂબ જ જરૂરી છે.
દિવસે ને દિવસે લોકો ડિપ્રેશનનો શિકાર વધારે બનતા જાય છે. આમ વાત કરવામાં આવે તો ડિપ્રેશન થવા પાછળના અનેક કારણો જવાબદાર હોય છે. ડિપ્રેશનની બીમારીને તમે સામાન્ય ગણો છો તો બીજી અનેક બીમારીઓ શરીરમાં એન્ટ્રી કરવા લાગે છે. આમ વાત કરવામાં આવે તો ડિપ્રેશન થવા પાછળના બીજા અનેક લક્ષણો પણ જોવા મળે છે. ડિપ્રેશનના લક્ષણોની વાત કરીએ તો ખાસ કરીને આ વ્યક્તિને કોઈ કામમાં મન લાગતું નથી. મન ન લાગવાને કારણે વ્યક્તિને કોઈ કામમાં રસ પણ પડતો નથી. આ સાથે સતત માઇન્ડમાં નેગેટિવ વિચારો આવ્યા કરે છે. વ્યક્તિને જ્યારે ડિપ્રેશન થાય ત્યારે ખાસ કરીને લક્ષણોની વાત કરવામાં આવે તો ઊંઘ અને ભૂખની રૂટીન પેટર્નમાંથી અનેક ગણો ફેરફાર થતો જોવા મળે છે અને આ ફેરફાર પર તમે જે સમય ધ્યાન આપો છો તે ઉકેલ જલ્દી લાવી શકો છો. વ્યક્તિ ઘરમાં સતત ઉદાસ રહે છે તો આ એક ચિંતાનો વિષય બની રહે છે. ઉદાસી એક ડિપ્રેશનનું કારણ બની રહે છે. આ સાથે તમને સતત માથું અને પેટમાં દુખાવો થાય છે તો ડિપ્રેશનનો શિકાર તમે ઝડપથી બની શકો છો. ડિપ્રેશન થાય ત્યારે કયા ઉપાયોથી રાહત મેળવશો તે ખુલીને વાત કરો. તમે ડિપ્રેશનનો શિકાર બન્યા છો અથવા તો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ છે તો એની સાથે મન ખોલીને વાત કરો. ડિપ્રેશન એવી બીમારી નથી જેનો ચેપ બીજી વ્યક્તિને લાગી શકે. આ માટે હંમેશા શાંત અને ખુલ્લા મને બધી જ વાત કરવાની આદત પાડો. નિરાશા અને હતાશા એ અત્યાર સુધીનો સૌથી ભયંકર રોગ છે. નાની નાની વસ્તુઓ કે વાતોથી આપણે ચિંતામાં આવી જઈએ છીએ. કોઈ પણ કામ વધી જાય તો ચિંતા થવા લાગે છે અને પોતાનો ગુસ્સો બીજા વ્યક્તિ પર ઉતારી દઈએ છીએ. આજકાલ બધા જ આમ કરી રહ્યા હોય ત્યારે આ કંઈ નવાઈની વાત નથી અને નવી વાત નથી, પણ શું એ યોગ્ય છે? નથી. તમારી સામે જે સમસ્યા છે એ એટલી મોટી નથી હોતી, તમારા વિચારો અને મોટું સ્વરૂપ આપી દે છે. વિચાર જ એ ચિંતાને આપણી પર હાવી થવા દે છે, જેના પરિણામે આપણે તણાવમાં આવી જઈએ છીએ. છતાં પણ લોકો બીજાને કહેતા ડરે છે કે આવા કોઈ રોગ કે સમસ્યાનો ભોગ બન્યા છો. અત્યારે એવી કોઈ વ્યક્તિ નથી કે માનસિક તણાવમાંથી પસાર ન થઈ હોય. દરેક વ્યક્તિને જીવનમાં એકવાર તો એનો સામનો કરવો જ પડે છે. એવી જ પરિસ્થિતિમાંથી બહાર આવવાની જરૂર છે. એનો સામનો કરવો એ જ એનો ઉકેલ છે. ભાગવાથી અથવા એકલા રહેવાથી તમને એનો ઉકેલ નહીં મળે. એના બદલે તમે વધારે ને વધારે ફસાતા જશો. એવું નથી કે ખાલી યુવાનો જ આનાથી પીડાઈ રહ્યા છે, નાના બાળકો પણ આ લક્ષણો જોવા મળી રહ્યા છે. કદાચ આપણે એનો કોઈ ઉકેલ લાવી શકીએ, પણ બાળકોને એનાથી જાગૃત નથી હોતા અને ન કરવા જેવું કરી નાખતા હોય છે. ભારતમાં દર 100 વ્યક્તિએ 4 વ્યક્તિ માનસિક રોગથી પીડાઈ રહી છે. શરૂઆતમાં વ્યક્તિ એ માનવા તૈયાર જ નથી હોતો કે તેને એવું કંઈ યોગ્ય થયું છે, જેથી એ પોતાની જ જાતથી ભાગી રહ્યો હોય છે. ના તો એ પોતાને સમજી શકે છે કે ના બીજાની વાતને સમજાઈ શકે છે.
કે ના બીજા લોકોને સમજાવી શકે છે. એવો વ્યક્તિ હંમેશા એકલો અને ઉદાસ જ રહે છે. બધાની સાથે હોવા છતાં એને એકલું એકલું લાગે છે. એને જીવનમાંથી રસ ઉડી જાય અને પોતાની ગમતી વસ્તુઓમાંથી મન ઉડી જાય છે. આત્મવિશ્વાસ ઓછો થવા લાગે છે. નકારાત્મક વિચારો આવવા લાગે છે. નિરાશાજનક વિચારો આવે તો પોતે બહુ ભૂલો કરી બેસે છે અને એમને પોતાને લાગે છે કે હું કંઈ કરવા માટે તૈયાર નથી. ભવિષ્ય અંધકારમય લાગે છે. કોઈ વાત કરતાં તે રડી પડે છે. પોતે કશું કરી શકતો નથી. મારા લીધે બધાને સહન કરવું પડે છે. હું બોજ છું એવું વિચારવા લાગે છે. કોઈ મને સમજતું કેમ નથી? કોઈ મારી સાથે નથી. આના કરતાં મરી જવું પણ સારું એવા વિચારો કરવા લાગે છે. ભારતમાં દર 100 વ્યક્તિએ 4 વ્યક્તિ આવા રોગથી પીડાઈ રહી છે. શરૂઆતમાં વ્યક્તિ એ માનવા તૈયાર જ નથી હોતો કે તેને એવું કંઈ થયું છે, જેથી એ પોતાની જાતથી ભાગી રહ્યો હોય છે, ના બીજાને સમજાવી શકે છે અને આમ તે નકારાત્મક વિચારો તરફ આગળ જવા માંગે છે. ડિપ્રેશન શરીરના 7 ભાગોને અસર કરે છે. પેટમાં દુખાવો થાય છે. માથામાં દુખાવાની સાથે આંખોની રોશની પણ ઓછી થતી જોવા મળે છે. જો આ લક્ષણો દેખાય તો એલર્ટ થઈ જવું. પેટમાં સોજો, ઉબકા, વધુ થાક લાગવો પણ ડિપ્રેશનના જ લક્ષણો છે. રિસર્ચના જણાવ્યા પ્રમાણે વધુ ચીડિયાપણું, પાચનતંત્ર ખરાબ થવા પર અલર્ટ થવાની જરૂર છે. ડિપ્રેશનની અસર માત્ર મગજ સુધી મર્યાદિત નથી, તે શરીરના ઘણા જ જુદા જુદા ભાગોને જુદી જુદી રીતે નુકસાન પહોંચાડે છે. વૈજ્ઞાનિકોએ સાબિત કરી દીધું છે કે જાણો ડિપ્રેશન કેવી રીતે શરીરના 7 ભાગમાં તેની અસરને છોડી રહ્યું છે અને કયા લક્ષણ દેખાવા પર આપણે એલર્ટ થઈ જવું જોઈએ. સ્ટ્રેસ અને એન્ઝાયટીમાં શું છે અંતર, જાણો અને તેના કારણો. મોટાભાગના લોકો પોતાના જીવનમાં ક્યારેક ને ક્યારેક તો સ્ટ્રેસ અને એન્ઝાયટીનો સામનો કરતા જ નજરે પડે છે. જોકે આ દરમિયાન મોટાભાગના લોકો એ વાતની જાણ હોતી નથી કે આ સ્ટ્રેસ અથવા તો એન્ઝાયટી, સ્ટ્રેસ અથવા ગભરામણ વચ્ચે મોટો ફરક છે. આ બંને ગંભીર માનસિક અને શારીરિક તકલીફ છે. બંનેના કારણે ભાવાત્મક પ્રતિક્રિયાઓને વિવિધ અનુભવો થાય છે. સામાન્ય રીતે બંનેમાં કોઈ અંતર નથી દેખાતો, પણ ડૉક્ટર દ્વારા તપાસથી બંને વચ્ચેનો અંતરને જાણી અને જોઈ શકાય છે. કેટલાક બાહ્ય લક્ષણોના આધારે આપણે એ વાતનો અંદાજ લગાવી શકીએ કે આ સ્ટ્રેસ છે કે એન્ઝાયટી છે. જો કે વિવિધ લોકોમાં આના લક્ષણો જુદા જુદા સ્વરૂપે જોવા મળે છે. સ્ટ્રેસ અને એન્ઝાયટીના કારણે જુદા જુદા લોકોમાં અલગ અલગ જુદા જુદા લક્ષણો છે. કેટલાક એવા સામાન્ય કારણો છે જે બહારથી જોઈ શકાય છે, જેમ કે ભવિષ્યને લઈને નકારાત્મક ભાવના રાખવી, વધારે પેનિક થવું, નકારાત્મકમાં જીવવું, કોન્સન્ટ્રેટ ન કરી શકવું, વધારે ચીડિયાપણું રાવવું, બેચેનીમાં રહેવું, અધીરાઈ રાખવું, ગંભીર કેસમાં ડિસઓર્ડરની સમસ્યા થવી. આવા બધા જે કારણો છે તે સામાન્ય કારણ થઈ શકે છે. એન્ઝાયટી ડિસઓર્ડર થવા પર દર્દીઓના કારણ વિનાની ચિંતાઓ કર્યા રાખે છે. અન્ય લોકોને મળતા, તેની સાથે જ વાત કરતા પણ ખચકાટ અનુભવે છે. કેટલાક લોકો વાત કરતા તેઓ ડરે છે.
આવા દર્દીઓને અનરિયાલિસ્ટિક ચિંતાઓ સતાવે છે, જેમ કે લિફ્ટમાં જઈશું તો પાછા બહાર નહીં નીકળી શકીએ, કોઈ વખત બસ સાફ સફાઈ જ કર્યા કરવી, વારંવાર વસ્તુઓને સરખી જ કર્યા કરવી વગેરે જેવી ટેવ જે છે તે આપણે બની જાય છે. તેમને બીક રહ્યા કરે છે કે કોઈ મને મારી નાખશે તો, કોઈ કે તેને ખાલી બેઠી બેઠી જૂની વાતો યાદ કરીશ તો નિરાશ થયા કરે છે. અને કેટલાક આમ હતા માનસિક કારણો, તો એમના કેટલાક ફિઝિકલ કારણો પણ આપણને જોવા મળે છે. કેટલાક શારીરિક કારણોથી એન્ઝાયટી થઈ શકે છે, જેમ કે થાઇરોઇડની પીડાતા દર્દીઓ, અસ્થમા, ડાયાબિટીસ, હૃદયરોગના દર્દીઓ તેમાં સપડાઈ જતા જોવા મળે છે. ડિપ્રેશનથી પીડિત લોકો પણ એન્ઝાયટીનો શિકાર થઈ જતા હોય છે. આ સિવાય નશાને કારણે પણ કેટલાક લોકો પર્સનાલિટી ડિસઓર્ડરને કારણે પણ આ સમસ્યા થતી જોવા મળે છે. આવામાં વ્યક્તિને લાગવામાં લાગે છે કે તે કંઈક કરે છે તેમાં તે એક જ પરફેક્ટ છે, બીજું કોઈ જ વ્યક્તિ તેને કાંઈ જ નહીં કહી શકે. સતત ચિંતા, ડરનો અનુભવ, પેનિક એટેક, શ્વાસમાં તકલીફ એન્ઝાયટીના લક્ષણો નકારાત્મક વિચારસરણી દ્વારા પ્રેરાય છે. એન્ઝાયટી એક એવી ભાવના છે જે આપણે નાના મોટા પાયે અનુભવતા તો હોઈએ જ છીએ. એક પ્રખ્યાત કોલ્ડ ડ્રિંકની જાહેરાતમાં એવું કહેવામાં આવ્યું છે, "ગલા સબકા સુખતા હૈ, ડર સબકો લગતા હૈ." પરંતુ જ્યારે એન્ઝાયટીની માત્રા એક હદથી વધી જાય છે અને તે પણ આપણા કામ અથવા સામાન્ય જીવન પર લાંબા સમય સુધી અસર કરવા માંડે તો એની સારવાર કરવી જરૂરી થઈ જાય છે. જનરલ એન્ઝાયટી એટલે કે કોઈ ચોક્કસ વસ્તુથી ડર થવો, ફોબિયા હોવો, ઊંચાઈનો ડર હોય છે. કેટલાક વ્યક્તિઓને ભીડવાળી જગ્યાનો ડર હોય છે, કેટલાક વ્યક્તિઓને ઊંડાઈનો ડર હોય છે, કેટલાક વ્યક્તિઓને ઇન્જેક્શનનો ડર હોય છે, તો પશુ પક્ષીઓનો ડર હોય છે, કેટલાક વ્યક્તિને વ્યક્તિનો પણ ડર હોય છે, જેમાં હૃદયના ધબકારા વધવા, શ્વાસમાં તકલીફ પડવી, છાતીમાં દુખાવો થવો અને આંખે અંધારા આવવા વગેરે જેવા લક્ષણો જોવા મળે છે. પણ હવે પ્રશ્ન એ થાય છે કે ડિપ્રેશન કઈ વ્યક્તિમાં જોવા મળે છે? ખાસ કરીને ટીન ડિપ્રેશન જોવા મળે છે. ટીન એટલે જે ટીનેજર્સમાં બાળકો છે એમની વાત કરવામાં આવી છે. ગંભીર માનસિક સ્વાસ્થ્ય એક ટીન ડિપ્રેશનની સમસ્યા છે, જે સતત ઉદાસી અને પ્રવૃત્તિમાં રસ ગુમાવવાનું કારણ બને છે. તમારા કિશોર કેવી રીતે વિચારે છે, કેવી રીતે અનુભવ કરે છે અને કેવી રીતે વર્તે છે તેના પર અસર કરે છે. તે ભાવાત્મક, કાર્યાત્મક અને શારીરિક સમસ્યાનું કારણ બની જાય છે. ડિપ્રેશન જીવનમાં કોઈ પણ સમયે થઈ શકે છે, પરંતુ કિશોરો અને પુખ્ત વયના લોકોમાં અલગ અલગ લક્ષણો જોવા મળે છે. પિયર પ્રેશર, શૈક્ષણિક અપેક્ષાઓ, બદલાતી સંસ્થાઓના મુદ્દાઓ, ઘણી વખત કિશોરોના જીવનમાં આવતા ઉતાર ચઢાવ, કેટલીક કિશોરીઓ માટે નીચાણ માત્ર અસ્થાયી લાગણીઓ કરતાં વધુ હોવું હતાશાનું એક લક્ષણ છે. ટીન ડિપ્રેશન એ કોઈ નબળાઈ અથવા તો એવી કોઈ જ વસ્તુ નથી કે જેને ઈચ્છાશક્તિ વડે દૂર કરી શકાય. તેના ગંભીર પરિણામો પણ આવી શકે છે. એના માટે એના લક્ષણોની વાત કરવામાં આવે તો કિશોર વયના અગાઉના વલણ અને વર્તનમાં ફેરફારનો સમાવેશ થાય છે.
જે શાળા કે ઘરમાં સામાજિક પ્રવૃત્તિઓમાં અથવા જીવનના અન્ય ક્ષેત્રોમાં નોંધપાત્ર તકલીફ અને સમસ્યાઓનું કારણ બની શકે છે. ડિપ્રેશનના લક્ષણોની તીવ્રતા અલગ અલગ હોઈ શકે છે, પરંતુ તમારા કિશોરની લાગણીઓને વર્તનમાં થતા ફેરફારોને જો ધ્યાન દેવામાં આવે તો ભાવાત્મક ફેરફારો છે, શારીરિક ફેરફારો છે, ઉદાસી લાગણી જેવા કોઈ જ દેખીતા વિના રડવાનો મંત્ર સામેલ હોઈ શકે છે. આ એક નિરાશાજનક અથવા તો ખાલી ખાલી લાગ્યા કરે છે. કુટુંબ અને મિત્રોમાં રસ ગુમાવવો, તેની સાથે સંઘર્ષભર્યું વાતાવરણ ઊભું થાય, નાલાયકતા, અપરાધની લાગણી ફેલાય, ભૂતકાળની નિષ્ફળતાઓ અથવા તો અતિશયોક્તિપૂર્ણ સ્વદોષ જોવા મળે વગેરે જેવા જે લક્ષણો જોવા મળે એ વર્તનમાં જોવા મળે છે. થાક અને શક્તિ ગુમાવવી, અનિદ્રા અથવા ખૂબ ઊંઘ લાવવી, ભૂખમાં ફેરફાર થવો, ઘટાડો વધારો થવો, ખોરાક અને વજનમાં વધારો ઘટાડો થવો, તૃષ્ણામાં વધારો થવો, દારૂ તથા સેવન કરવું, ઉશ્કેરાટ અથવા બેચેની રહેવી, વિચારવું, બોલવું અથવા શરીરની હલનચલન ધીમી થઈ જવી, ન સમજાય તેવા શરીરના દુખાવા થવા, માથાના દુખાવાની વારંવાર ફરિયાદો થવી, સામાજિક સ્તરે આઇસોલેશન જેવું કાર્ય થતું જોવા મળે ત્યારે આ બધા જ લક્ષણો ટીનેજર્સના જોવા મળે છે. આ ડિપ્રેશનનો પણ એક ભાગ છે. તો દર્શક મિત્રો, આ હતી અત્યાર સુધીની ડિપ્રેશનની વાત કે જે આપણે મેડિટેશન દ્વારા દૂર કરી શકીએ છીએ. અત્યારે લોકોને જરાક જો માનસિક કે શારીરિક તકલીફ ઊભી થતી હોય છે તો તે સાયકોલોજિસ્ટ પાસે અથવા તો શરીરના નિષ્ણાંતના રોગ પાસે, નિષ્ણાંતો પાસે જતા જોવા મળે છે, જે એનું એકમાત્ર છે મેડિકલ. ના, મેડિકલથી રહીને મેડિકેશનથી આપણે મેડિટેશન તરફ જવાનું છે. મેડિટેશનથી આપણે અનેક ઘણા ફાયદા થાય છે. એવી જ રીતે જો આ ટીનેજર્સમાં મેડિટેશનનો વધારો થતો જોવા મળે તો આ બધા જનો એક રોગનું કારણ જો ડિપ્રેશન હોય તો એને પણ દૂર કરી શકાય છે મેડિટેશન દ્વારા. તો દર્શક મિત્રો, આ હતી અત્યાર સુધીની મેડિટેશનની વાત. તો આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.